કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડો રિસાયો ચાલો મારી સખીઓ, એને કોણ મનાવા જાય મારી સખીઓ, એને મીરા મનાવા જાય મારી સખીઓ. મીરાની વાટે હું તો નહીં રે વરું રે, હા હોવે હું તો મારે ઝેર પીવા જઈશ મારી સખીઓ. કાનુડો રિસાયો ચાલો મારી સખીઓ, એને કોણ મનાવા જાય મારી સૈયરો, એને કોણ મનાવા જાય મારી સખીઓ, એને સુદામા મનાવા જાય મારે સખીઓ. સુદામાની વારે હું તો નહીં રે વરું રે, હા હોવે હું તો મારે તાંદુલ ખાવા જઈશ મારી સખીઓ. કાનુડો રિસાયો ચાલો મારી સખીઓ, એને કોણ મનાવા જાય મારી સૈયરો, એને નરસિંહ મનાવા જાય મારી સૈયરો. નરસિંહની વારે હું તો નહીં રે વરું રે, હા હોવે હું તો મારે મામેરા પૂરવા જઈશ મારી સખીઓ. કાનુડો રિસાયો ચાલો મારી સૈયરો, એને કોણ મનાવા જાય મારી સૈયરો, એને દ્રૌપદી મનાવા જાય મારી સૈયરો. દ્રૌપદીની વારે હું તો નહીં રે વરું રે, હા હોવે હું તો મારે ચીર પૂરવા જઈશ મારી સૈયરો. કાનુડો રિસાયો ચાલો મારી સૈયરો, એને કોણ મનાવા જાય મારી સૈયરો, એને સખુબાઈ મનાવા જાય મારી સૈયરો. સખુની વારે હું તો નહીં રે વરું રે, હા હોવે હું તો મારે બેડે પાણી ભરવા જઈશ મારી સૈયરો, કાનુડો રિસાયો ચાલો મારી સૈયરો, એને કોણ મનાવા જાય મારી સૈયરો, એને ગોપીઓ મનાવા જાય મારી સૈયરો, ગોપીઓની વારે હું તો નહીં રે વરું રે, હા હોવે. હું તો મારે વસ્ત્રો હરવા જઈશ મારી સૈયરો, કાનુડો રિસાયો ચાલો મારી સૈયરો, એને કોણ મનાવા જાય મારી સૈયરો, એને રાધા મનાવા જાય મારી સૈયરો, રાધાની વારે હું તો જટ રે વરું રે, હા હોવે. હું તો મારે રાસ રમવા જઈશ મારી સખીઓ, હું તો મારે રાસ રમવા જઈશ મારી સખીઓ. જય શ્રી કૃષ્ણ.